જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે સવારના દસ વાગી ગયા છે અને હું આવી ગયો હોઉં વાડીએ. કેમ કે મારે થોડુંક બાજરી વાવી છે, તો એમાં પાણી વાળવાનું હતું ને એવું બધું હતું, તો હું આવી ગયો હોઉં. તો મિત્રો, જોઈ લ્યો, આપણે આમાં ઝાર વાવેલી છે. તો મિત્રો, તમે જોઈ લીધું છે આપણે આમાં વાવેલું. તો મિત્રો, હાલો આગળ આપણે મારી આંટો વાડીમાં, તમને બતાવું આજ મારી વાડી. મિત્રો, પાયેલું લીલું હે, પગ પણ ખૂટે હે. મિત્રો, અહીંયા આપણે ડુંગળી વાવેલી હે. રીંગણી, મરચી, ટમેટી આવું બધું વાવેલું છે. આગળ આપણું મિત્રો ઓલા કણે ટાટર હે મોટર ચાલુ કરવાનું. ને આમ લસણ વાવેલું છે. તો મિત્રો, અત્યારમાં મેં મોટર તો ચાલુ કરી દીધી છે, પાણી જાય છે. આમાં મિત્રો આપણે બાજરી વાવેલી છે. તમને બતાવું મિત્રો, પાણી આપણે હાલ્યું આવે છે કેરામાં. જોઈ લો મિત્રો, દેખાય તો થોડુંક ઝૂમ કરું. બહુ ઝૂમ તો નહીં થાય, કારણ કે આપણી પાસે એટલો બધો હાઈ ફાઈ મોબાઈલ નથી પાછો. તો મિત્રો, તમે પહેલી વાર જો મારો વ્લોગ જોવા આવ્યા હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દીજો. અહીંયા મિત્રો આપણી ભેંસ બાંધેલી છે, નીણ ખાય છે. અહીંયા મિત્રો પાણીનો બંબો છે. તો મિત્રો, અમે કેરો લગભગ ભરાવામાં આવી છે, તો આપણે જવું પડશે વાળવા પાછું.
હાલો આપણે આંટો મારતા એવી બાજુ.